ઝાલોદ નગરના કોળીવાડા મઠ ફળિયા વિસ્તારમાં ઉભરાયેલી ભૂગર્ભ ગટરથી સ્થાનિકો પરેશાન, અસહ્ય ગંદકીથી રોગચાળાનો ભય ફેલાયો. આ તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસ બુધવારના રોજ સાંજે પાંચ વાગ્યાને ત્રીસ મિનિટે મળતી માહિતી અનુસાર કોલીવાડા વિસ્તારમાં નવીન રસ્તા માટે વારેઘડીએ રજૂઆત કરવા છતાં પણ તંત્ર મૌન. ગુજરાત સરકાર વિકાસની મોટી મોટી વાતો કરી રહી છે ત્યારે ઝાલોદ નગરમાં વિકાસના નામે મીંડું. ઝાલોદ નગરના નગરપાલિકા વોર્ડ નંબર બે વિસ્તારમાં આવેલા કોળીવાડા વિસ્તારમાં આવેલ ગુલિસ્તાન સોસાયટી અને મઠ ફળિયામાં જતા ભૂગર્ભ ગટરના ઉભરાતા પાણી તેમજ તેમાંથી આવતી દુર્ગંધને લઈને તે વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. આ ભૂગર્ભ ગટર પાણીના નિકાલ ન રહેતા આ ભૂગર્ભ ગટરનું પાણી જે ઉભરાઈ અને રોડ ઉપર આવી ગયું છે. આવા દુર્ગંધ મારતા પાણીમાં જીવાતો પણ જોવા મળી રહી છે. આ ભૂગર્ભ ગટરની કામ અધૂરું છે અને આ ભૂગર્ભ લાઇન પાણી સ્થાનિકો ગટર આવતા ગટર વારંવાર ઉભરાઈ જાય છે. આ ગંદુ પાણી રોડ પર આવી જાય છે. આ અંગે અહીં રહેતા સ્થાનિકો દ્વારા વારંવાર નગરપાલિકાને કેટલીય વાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આ સમસ્યાનો કોઈપણ કાયમી નિકાલ ન આવતા લોકોમાં નારાજગી જોવા મળી રહી છે.
આ ગટર આખી ઉભરાઈ જાય પણ કોઈ સાંભળતું નથી.
ભૂગર્ભ ગટર ઉભરાય છે.
ગુડર પુટર ઉભરાય.
આનાથી કોઈ શું સમસ્યા થાય છે તમને?
અરે, આ બધા ઘરમાં કીડા આવે, બધા કીડા અંદર આવે.
વાસ, ખૂબ વાસ આવે છે એનાથી?
હા, ખૂબ વાસ આવે.
તો આનાથી બીમારી બીમારી થાય?
બીમારી બીમારીઓ થાય જ ને.
તમારા ઘરમાં કોઈ બીમાર પડે છે એમ?
હા,
તો બરાબર છે. શું નામ શું નામ તમારું?
વારંવાર થાય. સવિતાબેન બગાભાઈ ચૌહાણ.
ક્યાં રહો છો?
અહીંયા જ, આ ઘર, આ જ ઘર, મઠ ફળે, કોળીવાડા.
કયું કયો ફળિયું? શું કયો ફળિયો?
મારું નામ સોહેલ ડાયા, ઝાલોદ વતની, વોર્ડ નંબર બે, કોળીવાડા વિસ્તાર. અમે આ રોડની વારંવાર રજૂઆતો કરેલી છે અને કાઉન્સિલરો તેમજ નગરપાલિકાના વહીવટદારશ્રી દ્વારા એવું જણાવવામાં આવેલું છે કે આયોજનમાં લીધેલું છે, આયોજનમાં લીધેલું છે.
મુખ્ય ફરિયાદ.
નાકા વિસ્તારના ગુલિસ્તા સોસાયટીના તમામ રોડ ચાલુ ઇલેક્શનના આચારસંહિતાના સમયમાં બનેલા છે અને આ રોડ અમારો આયોજનમાં કયા પ્રકારના આયોજનમાં લીધેલો છે એ સમજાતું નથી. તો આ રોડ ખરેખર આયોજનમાં પાસ થઈ ગયો છે, એના પૈસા ચાઉ કરી જવાની ભીતિ રંધાઈ રહી છે કે પછી શું છે કંઈ સમજાતું નથી. તો અહીંયા વહેલી તકે રોડ બની જાય તેવી અમારી માંગણી છે.
હમ છોકરાઓ પડે, વારંવાર એક્સિડન્ટ બી થાય છે.
અહીંયા છોકરા છોકરાને પડી જવાનો ભય રહે છે.
એક્સિડન્ટ બી વારંવાર થાય અને સ્પાઇન સર્જરીના મરીજો બી અહીંયા ઘણા છે, એમને તો આવવા જવામાં આ રોડ પર ઘણી જ બધી તકલીફ અને બાઇક તો પાછળ બેસાડીને બાઇક તો ચલાવવા એવી પરિસ્થિતિ જ નથી.
રોડ
અને આ માજી કાઉન્સિલરો બી અહીંયાથી નીકળે છે તો જોવે છે.
પાલિકાનું પાલિકાનું સર્વે બે વખત થઈ ગયું છે રોડ બનવાનું. પાલિકાના એન્જિનિયરો બે ત્રણ વખત આવીને જોઈ બી ગયા, પણ જેવી નગરપાલિકાનું ઇલેક્શનની તારીખ લંબાય એટલે લોકો પાછા શાંત થઈ જાય. એટલે અમને એવું ડાઉટ લાગે કે સભ્યોને વોટ જોઈએ તો ખાલી ખાલી કામની ધમાધમી કરી અને ખાલી જોર જુલમ કરીને લોકોને દેખાવ કરીને જતા રહે. જેવું સરકાર શ્રી તરફથી ચૂંટણી લંબાઈ જાય એટલે લોકો દરેક પ્રકારની કામગીરી એમની રોકી દે છે. આ રોડ છેલ્લા બે વર્ષથી માજી કાઉન્સિલર્સ દ્વારા કહેવામાં આવ્યું છે કે બન ઓન પેપર મંજૂર થયેલો છે. જે વખતે ઝાલોદ વિસ્તારનો, માંડલી વિસ્તારનો રોડ અને લખારવાડી વિસ્તારનો રોડ બન્યો તે વખતે આ રોડ મંજૂર થયેલો હતો, એવું ખુદ માજી કાઉન્સિલરો વોર્ડ નંબર બેના કાઉન્સિલરો કહેવાથી અમે લોકો બી કહી શકીએ છીએ કે આના પૈસા પાસ થયેલા છે. આમાં આમાં કોઈ આચારસંહિતા નડતી હોય એવું અમને લાગતું નથી, કારણ કે ઝાલોદ ગામના દરેક રોડો આચારસંહિતા લાગી પછી ચાલુ ચૂંટણી દરમિયાન બી બન્યા છે, જેમ કે ગીતા મંદિર રોડ, છોટી કંકાસિયા રોડ વગેરે.
ગુલિસ્તા ગુલિસ્તા.
એટલે અમારી તો સત્વરે મામલતદાર એક્ઝિક્યુટિવને અમારી દરખાસ્ત છે કે વહેલી તકે અમારો રોડ બને અને આ આનામાંથી અમને મુક્તિ આપે.